હઝીરાના દામકા ગામે સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો. દામકા, વાંસવા, ભટલાઈ, મોરા, રાજગરી, સુવાલી, જૂના ગામના તમામ લાભાર્થીઓએ લાભ લીધો. હઝીરાના દામકા ગામ સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો. દામકા, વાંસવા, ભટલાઈ, મોરા, રાજગરી, સુવાલી, જૂના ગામના તમામ લાભાર્થીઓએ લાભ લીધો. કાર્યક્રમમાં મામલેદાર, પ્રાંત સાહેબ, તલાટી કમ મંત્રી, સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા. 500થી વધુ લાભાર્થીઓએ સેવા સેતુમાં જોડાયા, જેમ કે આધાર કાર્ડ, રેશન કાર્ડ, આવકના દાખલા, નોન ક્રિમિનલ દાખલો, જાતિના દાખલા, વહાલી દીકરી યોજના જેવી યોજનાનો ગ્રામજનોએ લાભ લીધો.
જી, આપનું નામ?
મારું નામ તુલસીભાઈ પટેલ છે. હું દામકા ગામમાં ડેપ્યુટી સરપંચ તરીકે ફરજ બજાવું છું ને આજે જે અમારો કાર્યક્રમ સેવા સેતુ એક સરકારશ્રીની યોજના છે, એમાં આવકના દાખલા, આધાર કાર્ડ, રેશન કાર્ડ જેવા લગતા વહાલી દીકરી છે, કેવાયસી છે, અન્ય એવા કામગીરી ખૂબ મોટા પાયે કરવામાં આવી રહી છે અને સરકારશ્રીના આ કામગીરી માટે ખૂબ ખૂબ આભાર અમે માનીએ છીએ અને અમારા અરજદાર મિત્રો ખૂબ મોટા પાયે આ લાભ લે છે, કારણ કે એક આવકના દાખલા માટે જેમણે અધિકારીઓ પાસે ત્યાં જવું પડતું હોય છે ઓફિસમાં, અને જે તે સરકારશ્રીની યોજના જોવા જઈએ તો અહીંયા ઘરે બેઠા આવે છે અને એમનો લાભ ખૂબ મોટા પ્રમાણમાં અરજદારો લઈ રહ્યા છે.
તુલસીભાઈ, જે સેવા સેતુ કાર્યક્રમ રાખવા કેટલા ગામો સાથે રાખવા, કેટલા ગામમાં જોઈન્ટ છે?
અત્યારે હાલ જોવા જઈએ તો 7 ગામો જોઈન્ટ કરીને લીધા છે અને સાતે સાત ગામમાંથી જે કોઈ આવે એમને કામગીરીનો લાભ મળે છે.
કેટલા લાભાર્થીઓ લાભ લઈ ચૂક્યા છે અત્યાર સુધી?
અત્યાર સુધીમાં 500થી વધારે લાભાર્થીઓ લાભ લઈ ચૂક્યા છે.
કેટલા દિવસ માટે ચાલશે?
આજનો એક દિવસ માટે જ છે સેવા સેતુ કાર્યક્રમ.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.